भगवान गीता खोली खोली से ये नामोख दी अर्जुन नो रथ आयो भगवान बना से शांति भगतो निवारे आया से रण में दान करु क्षेत्र माया क्या युद्ध तो करो ભગવાન મુકથી બોલા અર્જુન તમે ભરેલા ભાતા ખોલો ધનુષ લઈ લો હાથમાં ધનો આત્મા લઈને કૌરવનો નાશ કરજો અર્જુન ને આ સુઠા બેસી ગયા મરાદા ને કાકા મારું કોટામ સે મારા માં સે ભેળા હું કેમ કરી ને મારું ભગવાન મુક્તિ બોલા અર્જુણ તમે સાંભળો એ સુતા સે મરેલા એને મારવા ના નથી તમે બાના રૂપી થાજો કૌરવ નો નાશ કરો ભગવાને સ્વરૂપ બદલ્યો દેખાડી આખે સો તે ભગવાનુક થી બોલ્યા અરઝોન તમે સાંભળો તમે પાસું નો જોશો તમે મારી સામું જો અરઝોન મુખ થી બોલ્યા भगवान न तमे मारो शोक गयो से तोरी मारो मोह गयो से मटी भगवान ने स्वरूप बदलू ले काडी आखी सृष्टि आकाश पाताल जोया क्या वेद पणे ब्रह्मा जी भगवान मुक्ति बोले अर्जुण तने श्यामबोलो परे લો આત્માનો શાત્મા લઈને કરવ નાશ કરજો કરો નાશ કરી લીમાલ ગયા લીમા ીતા જ્ઞાન ગાશે વિષણ પદને પામ પામશે ભગવાને ગીતા ખોલી ખોલીસે ના મુખીતા